SB Hindustani તાની તાની team SB Hindustani આપ સૌનું સ્વાગત કરે છે. Welcome on stage, team SB Hindustani. Team SB Hindustani, આપ સૌની team SB Hindustani. Yeah! Yeah! Team SB Hindustani. हो बचपन, बुढ़ापा या जवानी, गौर से सुनिएगा।
આયો મારના તો પીવો ને માન પાયો. કાબરી મુઢે મને પાયો રે, મધરો દારૂડો મેં.
મને તારી સોગનનો પાયો રે, મધરો દારૂડો મેકે છે.
મારા બાની ચાર વીઘા મન વેકાઈ, મારા બાની ચાર વીઘા મન વેકાઈ.
લઈને તું નીકળી જા. ઓવે.
સારું કર્યું એના હંગાત એનો ભત્રીજો નહીં ને કયા આ પહેરેલું છે ને એ ચોરી કરીને જતો રહો, ખબર ના પડો. હા, અને અંદર ના આવ્યો હોય ને કે પાકીટ બાકીટ અહીંયા ઉપાડી જાય. હા, એનો ભત્રીજો તો સારું કર્યું આવ્યો નહીં. આ ચોર છે.
કાકા ભત્રીજાના કાંડ.
એ એટલે જોઈ વિચારીને બોલજો, મને અમીર બોલતા આવડતું નહીં. શું કીધું?
આમાં તો હપું શું આવડતું નહીં. હા, આમાં તો મોઢામાં જીભ જ નહીં. ઉવે તમને કહું હું.
મારી વાત સાંભળો, તમે જે કર્યું એ સારું કર્યું છે, પણ હાચવીને ખાય જજો, પાવર ના કરો ઘણો.
એવું એટલે ખાતે ના આવડ્યું હોત ને તો કરો તે નહીં, તમને કહું હું. હા,
મિનિટ, એક મિનિટ. આ વેટીન આ ના બધું બિલ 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 બિલ.
બિલ મારા જોડે પડ્યા છે, આઈને લઈ જાજો.
હા, ઓય બિલ બતાવજો ને કે પાછા.
બધા મારા ઘેર પડ્યા છે. એટલે પહેલી વખત તમે બિલ જોયો છે, મારા ઘેર તો અમે શેતીના બિલ પડ્યા જ છે. તમે તમારી જિંદગીમાં પહેલી વખત બિલ જોયો છે.
એટલે એમને ગમે તે વસ્તુ સોરો એટલે બિલ ઊંચી સોરી લ્યો તમે.
આ એટલે એ ગમ વાપરો કે મારી વાત, ગમે ત્યારે અમારું બિલ આવ્યું પણ <laughs> શું કેવું?
હા હા, તમે સારું કર્યું છે, નકે લાઇટ બિલ ને ફોફા હતો.
માપમાં રહેજો.
આ એટલે
એ લાઈટ બિલ ના ફોફત આ ઉભા તો બંકા, ઉભા પકડેલા બંકા ઉભા તો.
ઓવે
એટલે ભાઈ સપોર્ટમાં હતા કે ખોટા? હા, નહીં ફૂમતાઈ
ત્યાંની પછી લોકો હડો, શું કરશો હવે તમે? શું કરશો કહો? કરશો દાદાગીરી કરશો?
એક તો યાર આજુ બોલવા દેતું નહીં.
બોલશો મન?
એટલે એ
હે શું કરે?
ફૂમતાઈ ને વાઘેના સપોર્ટ કરશો કે નહીં કરો? એ તારા જેવા
પણ ખેગાર નો ધમાકો થાય જ છે. જોજો લે ખેગાર, એ ખેગાર,
હવે બે જણા હુંપી બોલે
એક મિનિટ, ખેગર ગળાની શોખન ખેગર એમાં તો શું બોલે નહીં સમજાતું નહીં. અમે વિડીયો કમ્પ્લીટ થઈ તો કરે હું બોલ્યો ફેરથી લે બલ્લુ ભાઈ વાપરજો, તારે તો ખબર જ પડે.
ભગવાન. એટલે
એ ખેગારજી હમણાં આવો હોય જવાબ આલો લ્યા.
ગળામાંથી ખખડાટ જ નીકળે છે નવરો.
નકે આપણે ત્રણ જણા વધ્યા છે હવે નરવા.
ઓય
હા, હમણાં તમે વિચારવું પડશો. આ બોલશે ને કશું ખબર નહીં પડે ઘણી વાર તો.
એ લાબડી મુઢા જો એ એ એ એ એ
સમજા તમને કોઈ સમજણ પડી? ખબર પડી? ખબર પડી કોઈ? હે
બંધા ચોખ્ખું બોલ્યો ડાબડી મુઠા.
ચોખ્ખું નહીં બોલે, લાબડી મુઢા બોલ્યો, ડાબડી મુઢા નહીં બોલ્યો.
એ શું છે લે તમારે કહેજો મને.
ખબર પડે અમન.
હા, કઈના તમે મને બોલ બોલ કરો છો? શું છે તમારે કહેજો મને? એટલે લડવું છે તમારો એક માર ખાવાની છે પબ્લિક વચ્ચે?
એ એ એ
ભાઈ જો અમે હે ને
એમ નહીં, તમે ધંધો ચાલુ કર્યો છે, કોઈ નવાઈ નહીં કરી ભૂપતજી.
બાબા, અમે હવે છે ને હાથોથી લડવાનું છોડી મેલ્યું છે. એ કાગળિયેથી લડતન કહું હું.
પેલું એમણમ એવું બોલે યાર દોઢું.
એટલે તમને હાથ કે હાથ
તમારા તાર તો અમે ખેંચાઈ ગયેલા છે, અમને ખબર છે, બરોબર?
એ નહીં, બાસ્કોજીનું રિયલ તમને કહી દઉં, રિયલ રિયલ બાસ્કોજીને રિયલમાં વિડીયોમાં દોઢું બોલવા જવા છે અને અમે દોઢું બોલવા જવા હોય ને. શું કેવું
હા, એ તો જોવ જ છે.
તાણી પછી
એટલે તમે સીધી રીતે બોલજો ને કે પબ્લિકમાં દોડતે નહીં આવડે હો.
એટલે તું બે જા યાર હતા.
હા, એટલે મારા હવામાં તો પડતા જ નહીં ને મજા નહીં આવે.
હા, તું જતો રે.
એટલે તું વિડીયોમાં છે ને શરૂઆતમાં ડોન થઈને આવ્યો હતો, પછી તો આ દાડા સુધી અમારી મારે જ ગાધી હતી, તને કહું હું.
પેલું એમ નહીં, અરે નહીં, પેલું મેલા પિક્ચર મેલા ગુજ્જર ગુજ્જર, એટલે ગુજ્જર ની ભીડમાં વાર કરતો હોય, મેલા કબ લગેગા મેલા. એટલે આ ભીડ જોઈ છે ને એટલે દાદાગીરી કરે હો પાછું, નકે આટલી ઘણા ગોમમાં તો થાપ આવ્યો હતો ને બરોબરનું.
પબ્લિક જોઈને પાવર વધ્યો.
એ તો તાર મોકો જોઈને ચોકો મારવો પડે.
જો છે ને, છે ને બોલવાનું આવું છે જ મને.
એ તાર ફોણાને બોલાવજે, ફોણા
હવે.
ભણા, એ ભણા, અત્યારે તમે તો દોરો વેટી ને બધું ચોરી ચોરી આવતા લાગો છો.
માનું લઈને આવતા રે માનું.
માલા હવે નહીં આબુ તારા જોડે માર.
કેમ
તો આવડું મોટું આયોજન કર્યું, કઈને હું ચેડે બેહી રહ્યું? આટલી ઘડા તે મને બોલાયો
એમ ના કહેવાય? ઓય કન તો તારે મહાજી કહેવાય.
તો એટલે તમે કઈને બે જણા એટલે નાટક કરો. આ દારૂડિયું કઈનું નાટક કરે, તું એ ઊભું ઊભું નાટક કરે યાર.
એ નાટક નહીં કરતા બકા.
તારા મનને તું ગોડું હોય તો તારા ઘેર, મારા જોડે તો બોલતું જ નહીં.
એ એ વાઘા વાઘા, એ
ઉવે
એટલે મને બીક લાગે તમારી?
વાઘા, આટલી પબ્લિક વચ્ચે છોકરું મારી જાય તો આબરૂ જાય તારી.
હે,
તું જતો રાખ્યો તો યાર.
આ બધા મારા મામા છે.
ઓય
ઓય.
શું કહેવાય?
મોમા છે મોમા.
એ બધે બધે મોંમાં લ્યા મૂર્ખા, એમ ના કહેવાય.
હો. તે આ ગમે અમારું હોય, કોઈ તમારું નહીં.
એવું
ઓહો જ ના.
એટલે આટલી ઘણા મહા કહેતો તો નવો મામા.
ચર્ચી ગયું. મોમન મહાન બધું ભેડું યાદ હોય તો.
માં જઉં હું તાન.
હે
હું તાન.
ચોક જાવ બકા,
ઘેર ખાવું હોય, ભૂખ લાગી હોય, ગરમી લાગે બહુ.
બધું કાઢતો તાર્યું એ તારે મહાન હતું. હે
એટલે ઘરની દુકાન આ તો મારી.
એટલે રોડ પર લાંબા ભરી લે
ઘરની નહીં, ઘરની નહીં, ભાગ છે મારો બોય.
એટલે આદમી માર જાતે નહીં પહેર્યું, મારા કાકાએ જોડે રહીને પહેરાયું હોય.
તાણી. ઓ તારી મોટા માથાડો આઢું જબરજસ્ત કરી લેવાને તો.
એને પૂછી જજો.
અને એકલા પડ્યા રોમાપીર, એકલા પડ્યા, એકલા પડ્યા રોમાપીર, એકલા પડ્યા. ફતર તારા બિહારી ગયા એ પૂર્વા ભાઈના.